હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તૈયારી છે સારી એવી ચાલતી હશે. I am audible and visible? Comment કરજો ભાઈ, ફટાફટ કમેન્ટ કરજો. I am audible and visible? Hello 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 hello, કેમ છો બધા? કેવી ચાલે છે તૈયારી? બધી ઉપર વાત કરીએ હમણાં, એક્ઝામ ડેટ બધું વાત કરીએ. Okay, audible and visible, done. Okay, ચલો તો પહેલાં ચર્ચા કરીએ કે ભાઈ એક્ઝામ ક્યારે આવી શકે, એક્ઝામ ક્યારે લેવાઈ શકે. હમણાં રિસેન્ટલી GSSSB વાળાનું એક કેલેન્ડર આવ્યું છે આગળની એક્ઝામ માટે, પણ અનફોર્ચ્યુનેટલી એમાં લેબ આસિસ્ટન્ટની કોઈ પણ ડેટ છે એ દેખાતી નથી. ઓકે, તો મે બી પોસિબલ છે કે નેક્સ્ટ કેલેન્ડરની અંદર જે છે એ લેબટેકને એ લોકો ઇન્ક્લુડ કરે. ઓકે, હમણાં જે કેલેન્ડર આવ્યું છે એમાં 360 નંબરની ભરતી અને 364 નંબરની 10 તારીખે છે, 10/2. ઓકે, તો 10/2 આ એક્ઝામ લેવાઈ જાય પછી મોસ્ટ પ્રોબેબલી હોઈ શકે, હજી એવું કંઈ ફાઇનલ જ નથી કે હોય જ તે. ઓકે, 10/2 પછી હોઈ શકે, કારણ કે લગભગ બધી જે મોટી ભરતી હતી એ ખતમ થઈ ગઈ છે, એસએસએ લેવાઈ ગઈ છે. ઓકે, ફિશરીઝ પૂરી થઈ ગઈ છે, એલટી કેમેસ્ટ્રી પણ લેવાઈ ગઈ છે, કૃષિવાળી પણ લેવાઈ ગઈ છે. ઓકે, જૂની ભરતીમાં એક બાકી છે લેબોરેટરી આસિસ્ટન્ટ, કે જેની ઉપર અત્યારે વિદ્યાર્થીઓએ ફોકસ કરવાનું ચાલુ કર્યું છે, કારણ કે આ ભરતીની તૈયારી કરતા હતા તો આની તૈયારી થઈ નથી. ઓકે, હવે ઇઝી છે, એટલું કંઈ રફ એન્ડ ટફ નથી. આ જે લેબોરેટરી આસિસ્ટન્ટ છે એટલે એનો સિલેબસ પણ ઇઝી છે, કારણ કે તમે લોકો ધોરણ 12thની અંદર ભણી ગયા છો એટલા માટે. ઓકે, તો સાહેબ ઓકે, પહેલાં આ એક્ઝામ ડેટવાળી છે એ ચર્ચા ખતમ કરી લઈએ. તો 10 તારીખ પછી એટલે કે લગભગ ફેબના એન્ડની અંદર પ્રોબેબલી હોઈ શકે.
ઓકે, ફેબના એન્ડમાં હોઈ શકે. Sir, AMC food safety officer માટે બુકમાં ગુજરાતી છે એન્ડ પેપર ઇંગ્લિશમાં આવશે તો પ્રોબ્લેમ થશે પછી? નહીં, પેપર ગુજરાતીમાં આવશે, પેપર ગુજરાતીમાં આવશે, નોટિફિકેશનમાં લખેલું છે. ઓકે, સો don't worry, એમાં કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. બાયલિંગ્યુઅલ હશે તો બી. ઓકે, સો એ કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. ઓકે, તો મોસ્ટ પ્રોબેબલી ફેબ્રુઆરીના એન્ડમાં છે એ હોઈ શકે છે તમારી લેબોરેટરી આસિસ્ટન્ટવાળી. હવે આપણે વાત કરતા હતા કે ભાઈ કઈ રીતે આનો સિલેબસ છે, બધાને ખબર જ છે કે ભાઈ ધોરણ 12 ઉપર આધારિત છે આખું. કેમેસ્ટ્રી છે, ફિઝિક્સ છે, બાયો છે અને ઇંગ્લિશ છે. ઓકે, LAB ASSISTANT છે એટલે એમાં કેમેસ્ટ્રીનો પોર્શન I think 50નો છે સૌથી વધારે, પછી ફિઝિક્સ, બાયો અને ઇંગ્લિશ, એવી રીતનો પોર્શન ડિવાઈડ થયેલો છે. ઓકે, બટ ઇઝી છે. જો તમે આ પાછળના પેપર જોશે, એક્સરે આસિસ્ટન્ટનું પેપર જોશો તો બેઠે બેઠું પૂછાયું હતું એની અંદર, આની અંદર બેઠા ક્વેશ્ચન જોવા મળેલા હતા. અને ત્યારે મેં વચ્ચે લેક્ચર પણ લીધો હતો એ પેપર ઉપર કે ભાઈ આ આપણી જે બુક છે એમાંથી કેટલું પૂછાયેલું છે. ઓકે, તો બેઠે બેઠું લગભગ બધું આપણી બુકની અંદર ઇન્ક્લુડેડ જ હતું. 70 અને 80થી 90% વસ્તુ છે આપણી બુકની અંદર ઇન્ક્લુડેડ. ટેકનિકલની વાત કરું છું, ટેકનિકલની વાત કરું છું. સાહેબ, હવે અમારે કાંઈ નથી થયું તો કઈ રીતે તૈયારી કરવી? અમે કાંઈ જ નથી કર્યું તો શું કરવાનું? તો ભાઈ સિમ્પલ છે, કાંઈ ન કર્યું હોય ને તો પહેલાં બુક વાંચવી પડે, પછી એમસીક્યુ સોલ્વ થાય. હવે અમુક શું કરે, બુક વાંચ્યા વગર ડાયરેક્ટ એમસીક્યુ સોલ્વ કરવાની ટ્રાય કરે. વાંધો નહીં, ચલો 10માંથી 2 એમસીક્યુ સોલ્વ થઈ પણ જાય. Okay, but this is not effective way. આ ઇફેક્ટિવ વે છે નહીં. તો તમારે કરવું શું પડે? તમારે ભાઈ પહેલાં બુકને વાંચવી પડે. બુક રીડિંગ કરશો તો જ તમને કન્સેપ્ટ સમજાશે અને એમાં ક્વેશ્ચન છે એ બધા બુકમાંથી જ હશે અને પછી તમે એમસીક્યુ પ્રેક્ટિસ કરો. પહેલાં બુક રીડિંગ કરો. હવે સાહેબ શું તમે બુક રીડિંગ કરવાનું કહો તો અમારે 12માની આખે આખી બુક વાંચવાની, આખે આખા ચેપ્ટર ગોખી મારવાના? નહીં, આખું ચેપ્ટર ગોખવાની જરાય જરૂર જ નથી. આખું ચેપ્ટર ગોખવાની જરૂર જ નથી, કારણ કે આ જે એક્ઝામ છે એ થિયોરિટિકલ એક્ઝામ નથી. આ કેવી એક્ઝામ છે આપણી? એમસીક્યુ બેઝ એક્ઝામ છે. તો એમસીક્યુ માટે જેટલું જરૂરી છે એટલું જ વાંચવાનું છે. તો સાહેબ આ જે જરૂરી છે અમને કઈ રીતે ખબર પડશે કે આ વસ્તુ જરૂરી છે ને આ વસ્તુ જરૂરી નથી? તો એના માટે આપણી બુક પણ અવેલેબલ છે. ઓકે, થિયરી એમસીક્યુ બંને અવેલેબલ છે. એની અંદર થિયરી અને મોક ટેસ્ટ અવેલેબલ છે. મોક ટેસ્ટની અંદર જ બધા એમસીક્યુ છે એ તમારા કવર થઈ જાય છે, તો અલગથી એમસીક્યુ વાંચવાની પછી જરૂર રહેતી નથી. અને એમાંથી જ મોસ્ટ પ્રોબેબલી એક્સરે આસિસ્ટન્ટવાળું હતું, એમાં જ પૂછાણેલું હતું ને એનો જૂનો વીડિયો તમને આપણી ચેનલ ઉપર મળી જશે, તમે જોઈ શકો છો. ઓકે.
ક્લિયર થાય છે? અને એના ડેમો લેક્ચર પણ તમે જોઈ શકો છો, આપણી ચેનલ ઉપર છે. કોર્સ આખો કમ્પ્લીટ થઈ ગયો છે, તો તમારે ફાસ્ટ રિવિઝન જ કરવાનું છે, એમાં બીજું કંઈ કરવાનું નથી. ઓકે, ક્લિયર થાય છે? તો થોડાક દિવસોની અંદર તમે જાજુ એવું કવર કરી શકો. જો NCERT free of cost available છે, તમારી પાસે એનસીઆરટી અવેલેબલ છે, પણ હું તમે બધું વાંચશો અને બધું કવર કરશો, this is effective way? નહીં, this is not effective. કારણ કે બધી વસ્તુની રિક્વાયરમેન્ટ છે જ નહીં. જ્યાંથી એમસીક્યુ બની શકે એવા પોઈન્ટ છે કે જ્યાંથી એમસીક્યુ બને છે એવા જ પોઈન્ટ તમારે કવર કરવાની જરૂર છે અને એવી જ રીતે તમારે વાંચવાની જરૂર છે. એકવાર તમે એ થિયરી એકવાર વાંચી લીધી પછી તમે એમસીક્યુ પ્રેક્ટિસ કરો કે તમને કેટલું યાદ રહ્યું છે, એમાંથી કેટલા એમસીક્યુ તમને આવડે છે ને તમારો જે વીક પોર્શન છે એની ઉપર તમે કામ કરો. ઓકે, કારણ કે કામ બંને ઉપર કરવું પડશે ને આમાં જે પેપર સ્ટાઇલ છે એ જૂની જ હશે હજી, કારણ કે પહેલાંની ભરતી છે એટલે 60 150 વાળી જ હશે. પેપર સ્ટાઇલ કઈ હશે? 60 150 વાળી જ હશે. તો તમારે પહેલાં શું કરવાનું છે ભાઈ? પહેલાં થિયરી વાંચવાની છે. થિયરી વાંચી નાખો બધી. એક ચેપ્ટર વચાઈ ગયું, એક યુનિટ વચાઈ ગયું એટલે એના સીધા એમસીક્યુ કરી નાખો. એમસીક્યુ એવા કરવા કે જે બોર્ડમાં પૂછાયેલા હોય અથવા તો ગુજકેટની અંદર પૂછાયેલા હોય. ઓકે, એવા એમસીક્યુને વધારે પ્રેફરન્સ આપવું. જૂનું પેપર જોઈ લેવું એટલે તમને આઈડિયા આવી જશે. એક્સરે આસિસ્ટન્ટનું તમે પેપર જોઈ લેશો એટલે તમને આઈડિયા આવી જશે કે શું છે સાહેબ આની અંદર. ઓકે, બીજી કાંઈ મોટી વસ્તુ છે જ નહીં આમાં, કાંઈ રોકેટ સાયન્સ નથી, સાવ ઇઝી વસ્તુ છે. ઓકે, તમને કાંઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર લખી શકો છો, તમારા પ્રશ્નોનું સોલ્યુશન કરવામાં આવશે. ઓકે, તમને કાંઈ ક્વેશ્ચન હોય તો તમે ક્વેશ્ચન બોક્સની અંદર લખી શકો છો. બાકી જે છે આપણે આખો કોર્સ કમ્પ્લીટ કરીને રાખી દીધો છે અને એ કોર્સ એકચ્યુઅલ પ્રાઇસ એની 3000 છે, પણ આપણે એ જ કોર્સને 950ની અંદર સેલ કરીએ છીએ, ઓનલી ફોર you, ખાલી તમારા જ માટે. ઓકે, જેની અંદર તમને બાયો, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને ઇંગ્લિશ બધી વસ્તુ મળી જશે. ટેકનિકલનો આખો સિલેબસ મળી જશે અને આખો સિલેબસ પૂરો પણ થઈ ગયો છે. ઓકે, એકદમ આપણે પૂરો કરાવ્યો છે અને એફિશિયન્ટ વેથી પૂરો કરાવ્યો છે. કોઈ એવું છે કે જેને ખાલી બુક વાંચવી છે તો ખાલી બુક પણ મળી જશે 500 રૂપિયાની અંદર. એની અંદર તમારી પાસે ખાલી બુક પણ અવેલેબલ છે, જેની અંદર યુનિટ વાઇઝ થિયરી છે, એમસીક્યુ છે અને મોક ટેસ્ટ છે. આ ત્રણેય વસ્તુ અવેલેબલ છે. ઓકે, એક ક્રેશ કોર્સ જેવું જ છે કે જે પૂછા છે એ જ કરાવેલું છે, એની અંદર બીજું કંઈ કરાવેલું નથી એક્સ્ટ્રા ફાલતુનું. તો એકવાર તમે ડેમો જોઈ અને ચેક કરી શકો છો કે શું શું પૂછાય એવું છે. ડન. તમને કાંઈ ડાઉટ, કાંઈ ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો.
ઓકે સર, કેટલા કરીએ ઓબીસીમાં તો ફાઇનલ નેમ આવે? હાર્દિકભાઈ ગઢવી, હવે જો પેપર ઉપર ડિપેન્ડ રાખે છે, પેપર ઉપર ડિપેન્ડ રાખે છે કે પેપર કેવું રહે છે, એના ઉપર આખે આખું ડિપેન્ડ કરે કે એનો જે મેરિટ છે એ ક્યાં અટક છે, કટ ઓફ છે એ ક્યાં અટક છે. ઓકે, સચિનભાઈ રાજપૂત, હજી કાંઈ એનાલિસિસ કર્યું નથી કે ભાઈ કટ ઓફ કેટલું જઈ શકે છે. ઓકે, ખોટા ખોટા ફાંકા નહીં મારવું કે એટલું વહી જશે, એટલું વહી જશે. હજી આપણે એનાલિસિસ નથી કર્યું એટલે આપણે હજી કાંઈ આઈડિયા છે નહીં, પણ ટૂંક જ સમયની અંદર એનો પણ વીડિયો લાવશું કે કેટલુંક જઈ શકે છે. ઓકે, શું કહે છે સર, હજુ સિલેબસ નથી આવ્યો ફૂડ સેફ્ટી ઓફિસરનો, તો પાછળથી જે ન્યૂ આવશે એ કોર્સમાં પાછળથી? હા ભાઈ, જે પાછળથી ન્યૂ આવશે એ એડ કરી દેવામાં આવશે. ઓકે, અત્યારે જે ફૂડ એક્ટ અને જીપીએમસી છે એ જૂના સિલેબસમાં છે એટલે આપણે કન્ટિન્યુ કરી દીધું છે, કારણ કે પછી એક્ઝામમાં ટાઈમ ઓછો આપશે એ લોકો. ઓકે, તો એ પાછળથી એડ થઈ જશે, જે નવું આવશે ને એ એડ થઈ જશે કોર્સમાં અને બુકમાં, બેની અંદર એ નવું એડ કરી દેવામાં આવશે. ઓકે, તમારો લોસ નહીં થાય ક્યાંય, ડન, એ અમારી ગેરંટી છે. ને એક વસ્તુ તમે પાછળનું જોઈ લેજો, આપણી જે ફીસવાળી હમણાં રિસેન્ટલી એક્ઝામ ગઈ છે, આપણી જે એક્સરેવાળી ગઈ છે, જે કૃષિવાળી એક્ઝામ ગઈ છે, જે એસએસએવાળી એક્ઝામ ગઈ છે, આ બધા જની અંદર આપણી બુકમાંથી બેઠું 80થી 90% આવેલું જ છે. 80થી 90% બેઠું આવેલું છે. એ પછી ફીસ હોય, એક્સરે હોય, કૃષિ હોય કે એસએસએ હોય. એવી જ રીતે તમારી આ લેબોરેટરી આસિસ્ટન્ટમાં પણ આવશે. ઓકે, તો અત્યારથી જ તમારે તૈયારી ચાલુ કરી દેવી પડે, કારણ કે ઘણા લોકો છે ઘણા ટાઈમથી તૈયારી કરે છે. અમુક લોકો હશે જે એક્ઝામ નથી આવતી એના કારણે ડિમોટિવેટ પણ થઈ ગયા હશે. ઓકે, પણ હવે પોસિબિલિટી છે, હાઈ ચાન્સીસ છે કે ફેબના એન્ડ સુધીમાં એની એક્ઝામ છે એ આવી જશે. ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં એની એક્ઝામ આવી જશે. ઓકે, તો જે લોકોને સિરિયસલી તૈયારી કરવી છે એ આપણી બુક અને આપણો કોર્સ છે એ બંને વસ્તુ જોઈ શકે છે. બાકી તમને કાંઈ ક્વેરી, કંઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. તમને કાંઈ ક્વેરી, કંઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. છે તમારે કોઈને કાંઈ પ્રશ્નો? તમને એક સેમ્પલ બતાવી દઉં. Laboratory assistant biology theory booklet. Okay.
બોલો, છે તમારા કોઈને કંઈ ડાઉટ? નહીં. ઓકે, ચલો અહીંયા તમને એક ડેમો બતાવી દઉં છું. બાયોલોજીની બુક છે, તમે જોઈ શકો છો. જેટલી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે એટલી જ વસ્તુ આની અંદર રાખવામાં આવી છે. ઓકે, બાકી જો બધું લેવા જાય તો બુક બહુ લાંબી થઈ જાય, પણ જે જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે વિથ ફિગર આખી જે છે એ બુક એના મુજબ ડિઝાઇન કરવામાં આવી છે કે જે તમારા માટે ઇમ્પોર્ટન્ટ હોય, જે વસ્તુ જ્યાંથી પ્રશ્ન પૂછાય છે. ઓકે, તમે એક નજર કરી શકો છો કે કઈ રીતથી છે. એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ આખું મટીરિયલ આપેલું છે વિથ ઇમેજ, કે જ્યાંથી તમે સમજી શકો. ઓકે, અને આમાં અને જે ક્વેશ્ચન પૂછાયા હતા એમાં તમે સેમ મેચ કરી શકો છો કે કેટલા પ્રશ્નો પૂછાયા હતા આમાંથી. બધી વસ્તુ એકદમ ક્રિસ્પી વેની અંદર આખું બનાવેલું છે મટીરિયલ, કે જેથી તમને વાંચવામાં પણ કંટાળો ન આવે અને તમે બધું યાદ રાખી શકો છો. અને લાસ્ટની અંદર આવા ટેબલ પણ આપેલા છે જે રિવિઝન માટે છે, જ્યાંથી તમે આખા ચેપ્ટરનું એક ટેબલમાંથી રિવિઝન કરી શકો છો. ઓકે, આખી બુક છે. હવે જો તમને એક કામ કરીએ આપણે, તમને લાઈવ પ્રૂફ બતાવીએ એટલે તમને વધારે આઈડિયા આવશે કે પૂછાયણું છે. ઓકે, એનું પેપર આપણે લઈએ અને લાઈવ પ્રૂફ હું તમને બતાવું બાયોલોજીની અંદર કે ક્યાંથી ક્વેશ્ચન પૂછાયેલા છે. કે બાયોલોજી PYQ. બોલો ને, શું ક્વેરી હતી ભાઈ?
ઓકે, ચલો, જો તમે જોઈ શકો છો, આપણી જે દિવ્યાંગવાળી ભરતી હતી એક્સરે આસિસ્ટન્ટની, એમાં 90% પ્રશ્નો છે એ આપણામાંથી પૂછાયેલા હતા. આનો આપણે એકવાર લેક્ચર પણ લઈ આવ્યા હતા. ઓકે, આ એ પ્રશ્નો છે કે જે આવ્યા હતા, તમે પેપર ઉપાડીને જોઈ શકો છો. આપણે એમાંથી જ આ પ્રશ્નો લીધેલા છે, આપણા ઘરના બનાવેલા નથી. ઓકે, જ્યાં જ્યાંથી પ્રશ્નો પૂછાયેલા છે અને એની સામેનું પ્રૂફ છે કે આ આપણી બુકમાં આપેલું છે. પેલો પ્રશ્ન પૂછાણો તો આ એનું પ્રૂફ છે કે આપણી બુકમાં આપેલું છે. બીજો પ્રશ્ન પૂછાણો તો આ એનું પ્રૂફ છે, ડાયરેક્ટ ફિગરમાંથી પૂછાણો તો. ઓકે, ત્રીજો પ્રશ્ન પૂછાયણો તો આ એનું પ્રૂફ છે કે આપણી બુકમાંથી હતો. ઓકે, ચોથો પ્રશ્ન છે તો આ એનું પ્રૂફ છે, તમે જોઈ શકો છો લાઈવ. ઓકે, તમે લાઈવ જોઈ શકો છો. અમુક પ્રશ્ન ખાલી ફિગર જોઈને સોલ્વ થઈ જતા હતા. નીચેનામાંથી કયો ભાગ પુરુષ પ્રજનન પ્રણાલીનો નથી, તો ફિગર જોઈને જ તમે સોલ્વ કરી શકો છો કે કયો ભાગ નથી. ઓકે, કારણ કે આમાં અંડવાહિની નળી તમને ક્યાંય નહીં જોવા મળે. ડન. તો લગભગ આપણે કહીએ કે આ એક પ્રશ્ન હતો. જો જે પ્રશ્ન નહોતો એ આપણે અહીંયા કરેલો જ છે કે ભાઈ આ પ્રશ્ન નહોતો, નહીં સોરી, આ હતો, નીચે આપેલું છે એનું પ્રૂફ. ઓકે, જે પ્રશ્ન નહીં હોય ત્યાં પ્રૂફ નહીં આપ્યું હોય, બાકી લગભગ મોસ્ટ ઓફ પ્રશ્નો છે એનું પ્રૂફ આપેલું છે. ને આપણા જે ફાર્માસિસ્ટમાં ડી ફાર્મ કરેલું છે 2025 અને 2021 અને 2023માં એક્સપિરિયન્સ છે એમઆરનો, તો કોઈ પ્રોબ્લેમ તો નહીં આવે. તમારે ડીમાં ક્યાં એક્સપિરિયન્સ સર્ટિફિકેટ બતાવવાનું છે ભાઈ? ડીમાં એક્સપિરિયન્સ સર્ટિફિકેટ નહીં બતાવવાનું તમારે. ડીમાં એક્સપિરિયન્સ સર્ટિફિકેટ બતાવવાનું જ નહીં, એટલે કાંઈ પ્રોબ્લેમ ના આવે, બાયપાસ થઈ જાય એ વસ્તુ. ઓકે, તો કહેવાનો મતલબ એ છે કે ટૂંક સમયની અંદર તમે સારી એવી તૈયારી કરી શકો છો. ખાલી એટલું કરી લો એટલે થઈ જાય, એની બહાર કાંઈ જશે નહીં. ક્વેશ્ચન એટલામાંથી જ બનશે, આની બહાર કાંઈ નહીં જાય. આપણી જે બુક છે એ બુકની બહાર હાર્ડલી એકાદા બે ક્વેશ્ચન જાય તો બાકી કંઈ ક્વેશ્ચન નહીં જાય. ઓકે, એસએસએ વખતે પણ મેં કીધું હતું કે ખાલી બુક કરી લો, બુકની બહાર નહીં જાય. વધીને 3 થી 4 પ્રશ્નો છે એ બુકની બહાર ગયા છે, બાકી બધા પ્રશ્નો આપણી બુકમાંથી જ પૂછાયેલા છે. ઓકે, આમાં પણ એવું થશે, એલએમાં પણ હું અત્યારે કહું છું, ઓનલાઈનના ઓપન પ્લેટફોર્મ ઉપર કહું છું કે આપણી બુકમાંથી બીજું કંઈ બહાર જશે નહીં. ઓકે, આપણી બુકમાંથી જ આવશે, કારણ કે આપણે સિલેબસને ફોલો કરીએ છીએ ભાઈ. આપણે GSSSB વાળાની જે મેન્ટાલિટી છે એ મેન્ટાલિટીને ફોલો કરીએ છીએ કે એ લોકો ક્વેશ્ચન કઈ રીતે ડિઝાઇન કરે છે, એ લોકો જેવી રીતે ક્વેશ્ચન ડિઝાઇન કરે એવી જ રીતે આપણે આપણી બુક ડિઝાઇન કરીએ છીએ. ઓકે, જેથી કરીને આની બહાર જવું છે એ હાર્ડલી 2થી 5 પ્રશ્નો, હા, 2થી 5 પ્રશ્નો છે એ જાય, હું ના નથી પાડતો, પણ એનાથી વધારે ન જાય. ઓકે, તો જેને સારી રીતે તૈયારી કરવી છે, ઓકે, તો પ્રોબ્લેમ આવી શકે હો. તમે ક્યારે કમ્પ્લીટ કર્યું ડીફાર્મ? ક્યારે કમ્પ્લીટ કર્યું? ફિલહાલ તો એમસીમાં ગુજરાતી મીડિયમમાં છે જતીનભાઈ, ફિલહાલ એમસીમાં ગુજરાતી મીડિયમમાં છે. તમે ક્યારે કમ્પ્લીટ કર્યું ડીફાર્મ ભાઈ? 2025માં તમે ડીફાર્મ કમ્પ્લીટ કર્યું ને એક્સપિરિયન્સ તમે આગળનો બતાવો તો ન ચાલે, તો એ તો વેલિડ જ નથી ને. ડિગ્રી કર્યા પછીનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, ડિગ્રી કર્યા પછીનો એક્સપિરિયન્સ હોવો જોઈએ ભાઈ. એ એક્સપિરિયન્સ વેલિડ ન ગણાય ડિગ્રી પહેલાંનો. ઓકે, ચલો, તો આવું કંઈક હતું કે જે આપણી જ બુકમાંથી પેપરમાં પૂછાયેલું હતું, તો તમે એકવાર ચેકઆઉટ કરી શકો છો. નોટિફિકેશનમાં નથી કરેલું, પણ પછી પાછળથી પ્રોબ્લેમ આવે ને ભાઈ, પાછળથી પ્રોબ્લેમ આવી શકે ભાઈ, એટલા માટે એ વસ્તુ ના કરે. આપણે ખબર જ છે કે આપણે અહીંયા ફસાઈ જશું, તો પછી એ વસ્તુ ન કરે ને મોટિવેશન સ્પીકર. ઓકે, તો તમે આ બંને વસ્તુ આપણું ચેકઆઉટ કરી શકો છો, બુક અને કોર્સ બંને વસ્તુ છે એ તમે ચેકઆઉટ છે એકવાર કરી લેજો, કારણ કે ફાયદાની ડીલ છે. ડન. ચલો, તો કાંઈ ક્વેરી ન હોય તો લેક્ચરને આપણે ખતમ કરીએ. છે કોઈને કાંઈ ક્વેરી? કોઈને કાંઈ ક્વેરી ના હોય તો લેક્ચરને આપણે અહીંયા ખતમ કરીએ છીએ. છે એનીવન? ઓકે, ચલો, મળશું પાછા એક નવા લેક્ચરની અંદર. ત્યાં સુધી મસ્ત તૈયારી કરો. જય હિન્દ, જય ભારત.